જય રામજી કી.
જય રામજી ભૈયા.
આ કયું ગ્રુપ છે અને ક્યાંનું ગ્રુપ છે?
આ સોમેશ્વર નગર ગ્રુપ છે.
એટલે કયા વિસ્તારનું?
આપણે સોમેશ્વર નગર, પ્રવીણનગરની સામે.
અચ્છા, વાસણા.
વાસણા.
વાસણા વિસ્તારના પ્રવીણનગરમાંથી પણ આ ગ્રુપ જોડાયું છે અને પ્રભુ શ્રી રામની નગર યાત્રા એ નીકળી છે. જય શ્રી રામ.
ભોલેનાથ.
હર હર મહાદેવ.
જય શ્રી રામ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હર હર મહાદેવ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. વાસણા ભાટા ગામમાંથી પણ આટલી મોટી રેલીનું આયોજન થયું છે. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. આટલી મોટી સંખ્યામાં ભાટા ગામ વાસણા
જય શ્રી રામ.
ભગવાન શ્રી રામની રેલી, ભગવાન શ્રી રામની નગર યાત્રાનું આયોજન થયું છે. આપણે વાસણાથી ભાટા ગામમાં.
જય શ્રી રામ.
તો જોઈ રહ્યા છો કેટલો ઉત્સાહ છે લોકોમાં. આજે ભગવાન શ્રી રામની પ્રાણની પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યા ખાતે, ત્યારે અમદાવાદના ભાટા ગામમાંથી પણ
જય શ્રી રામ.
અમે કેટલા જોર જોર રામ ભક્તો અહીંયા આજે રેલીમાં જોડાયા છે. જોયું મિત્રો, આટલી મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. ચાલો, હવે બીજી જગ્યાએ આગળ.
ગુલબાઈ ટેકરા આવી પહોંચ્યા છે અને ગુલબાઈ ટેકરાથી જ્યાં ભવ્યથી ભવ્ય ભગવાન શ્રી રામની 5 ફૂટ જેટલી મોટી પ્રતિમા છે, એ પ્રતિમા નગર યાત્રાએ નીકળશે અને સર્વ સમાજ સાથે જોડાઈ અને પ્રભુ શ્રી રામની યાત્રા કરશે. આજના દિવસે જ્યાં અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યાં ગુલબાઈ ટેકરા અમદાવાદ ખાતે બાવરી સમાજનો લોક મહેરામણ તણાઈ આવે તેની થોડીક ક્ષણો બાકી છે. તો જ્યારે શરૂ થશે ત્યારે આપની સમક્ષ પાછા હાજર થઈશું. અત્યારે પાછળ આ ભગવાન શ્રી રામના
સિયાવર રામચંદ્ર ભગવાન કી
જય.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન.
ગુજરાત યુનિવર્સિટીના તમામે તમામ પોલીસ કર્મીઓ પણ આજે આપણી બાવરી સમાજની સાથે જોડાયા છે. જય શ્રી રામ,
જય શ્રી રામ.
અને સાથે આપણી સાથે જોડાયા છે આજે ભગવાન શ્રી રામની જે યાત્રા નીકળવાની છે તો આ યુનિવર્સિટીના આપણા પીઆઈ સાહેબ પણ આપણી સાથે જોડાયા છે. આપણે એમને પૂછીશું કે આયોજન થયું છે, આયોજન આપને કેવું લાગે છે? બે શબ્દ આપના તરફથી કે બાવરી સમાજે આયોજન કર્યું છે તો આયોજન કેવું લાગે છે?
સરસ મજાના આ કાર્યક્રમ શ્રી રામ ભગવાનના કાર્યક્રમ અંતર્ગત આજે બાવરી સમાજ છે, વર્ષોથી ગણેશ ભગવાનની મૂર્તિથી લઈ અને તમામ દેવી દેવતાને અવિરત સારા ભાવથી બનાવે છે અને આ લોકોનો ઉત્સાહ, પ્રેમ અને પોલીસના સમન્વયથી સારા કાર્યક્રમો સાથે ઉજવે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બોલો બોલો.
તમામ નિરોગી રહે અને આવા ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત પોલીસ સાથે સહકાર અને સમન્વયની ભાવનાથી કાર્યક્રમ થાય તેવી અમારી શુભેચ્છા.
આભાર. જય શ્રી રામ, જય જય શ્રી રામ. બીજી ઉજવણી થઈ રહી છે અને તમામે તમામ સભ્યો તમે જોઈ શકો છો અહીંયા કે દરેકે દરેક જય સભ્યોના નાદ સાથે તમામે તમામ સભ્યો જોડાયા છે.
જય શ્રી
જય શ્રી રામ. તો આ અનેરો ઉત્સવ છે આખા ભારત વર્ષમાં.
જય શ્રી રામ,
જય શ્રી રામ. એક તરફ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહ્યો છે, ત્યારે તમામે તમામ બાવરી સમાજ અમદાવાદની આ ગુલબાઈ ટેકરાથી જુઓ કેટલા ઉત્સાહમાં. જય શ્રી રામ,
જય જય
શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી.
તો મિત્રો, જે બીજું આયોજન છે એ બીજું આયોજનના આપણા સભ્યો અહીંયા જોડાયા છે અને આપણને જણાવશે કે આજે શું આયોજન છે, કેવી રીતનું આયોજન છે.
આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદીના રાજમાં અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એ નિમિત્તે આપણે ગુલબાઈ ટેકરા 282 પ્લોટમાં જયકાલ ભૈરવદાદા સેવા મંડળ, બાવરી સમાજ સેવા સમિતિની બંને ટીમ મળીને રામ ભગવાનનું એક નાનું એવું આયોજન રાખવામાં આવેલું છે. તો આપણા ગુલબાઈ ટેકરાના વાસના જેટલા બી ભાઈઓ સાંભળતા હોય, આ આયોજનમાં બધા સાથ સહકાર આપી એક સાથે મળી અને જય શ્રી રામનો નારો લગાવવાનો છે. જય જય શ્રી રામ!
આજે અહીંયા.
આપણે ભોજન પ્રસાદીનું આયોજન કર્યું છે.
આજે આપણે અહીંયા લગભગ 100 કિલોનું શીરાનું પ્રસાદનું આયોજન કર્યું છે, પાણીનું આયોજન કર્યું છે. એ તમામ પબ્લિકને આપણે આજે પ્રસાદ વિતરણ કરવાનું છે અને કોઈ બી મોટા અધિકારી આવે એમનું બી સ્વાગત કરવાનું છે અને ભગવાનનું નામ જય જય શ્રી રામ.
એટલે
આખો દિવસ અહીંયા આજે પ્રોગ્રામ ચાલવાનો છે, આયોજન ચાલવાનું આખો દિવસ.
આખો દિવસ ભગવાન શ્રી રામનું રટન થવાનું છે. બાવરી સમાજમાં ગુલબાઈ ટેકરા ખાતે અંડામુખી વાસ 282 પ્લોટના સભ્યો કાળ ભૈરવ મિત્રો મંડળે આયોજન કર્યું છે અને સાથે સાથે જે અહીંયા નગર યાત્રા શ્રી રામની નીકળવાની છે તેમના માટે એમને 100 કિલો ઉપરાંત શીરા ભગવાનની પ્રસાદીનું આયોજન કર્યું છે અને સૌને પાણીની વ્યવસ્થા પણ કરી છે. તો સાથે સૌ મળીને બોલીશું.
જય
पूरे न्याय जाते पूरी बावरी समाज ने जय श्री राम। दिल्ली में आज अभी प्राण प्रतिष्ठा जा रहा तो कि आज हरि पहुंचे राम आज अपने अयोध्या में राम प्रतिमा जाए रही हमें अपने न्याय जाते बावरी समाज ने काफी लोग भाग ले रहा और हर एक जगह से हर जगह से मीडिया से अपने न्याय जात से पूरी दिल्ली तरफ से तो हमारे बहुत बहुत बधाई, बहुत बहुत शुभकामनाएं। पूरा भारत देश से अपनी पूरी न्याय जात पूरा समाज में। जय श्री राम,
જય શ્રી રામ।
ગુલબાઈ ટેકરા.
સમસ્ત ભાઈઓ, બહેનો, માતૃશક્તિ, બાળકોને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે બધા જ આ જ પ્રમાણે આગળના જીવનમાં પણ સાથે રહીએ, આપણે બધા સમરસ થઈને રહીએ, આપણે બધા ઉચ્ચ નીચના ભેદભાવ ભૂલીને રહીએ, એ જ અભ્યર્થના સાથે જય શ્રી રામ.
અને મોટા મોટા કોર્પોરેટર્સ અને જે બી અમદાવાદની મુલાકાત રહ્યા છે, ભગવાન શ્રી રામની જે પ્રતિમા છે તેની મુલાકાત રહ્યા છે. સાથે બાળ સ્વરૂપે ભગવાન શ્રી રામ પણ આવ્યા છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય રામ. પોતે જય શ્રી રામ બોલી રહ્યા છે. બાળ સ્વરૂપે શ્રી રામ ગોલભાઈ ટેકરામાં પધાર્યા છે મિત્રો. રામ ઓર સાથ મેં લક્ષ્મણ. જોયું, બાળ સ્વરૂપે રામ અને લક્ષ્મણના પણ દર્શન થાય છે. ક્યાં થાય? ફક્ત બાવરી સમાજમાં.
अब के बरस तेरी प्यासों में पानी भर देंगे। अब के बरस।
અને મિત્રો, આ બાજુ આ શ્રી ખોડિયાર મિત્ર મંડળ દ્વારા પણ ગુલબાઈ ટેકરામાં આવેલા જગત જોગણી માં જગત કલ્યાણી જોગણીના મંદિરની બાજુમાં પણ શ્રી રામની સ્થાપના કરી અને આજના મહોત્સવનું અહીંયા પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ખોડિયાર મિત્ર મંડળ. હવે જય શ્રી રામ, જય શ્રી રામ.
કોટેશ્વર મહાદેવમાં આજે રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન ને ભગવાન બિરાજમાન થઈ છે અયોધ્યામાં. તો હરેક ગામમાં છતાં બાવરી સમાજ તરીકેથી 1100 દીપક પ્રગટાવી કોટેશ્વર મહાદેવની આરતી કરવામાં આવી છે. આજે જય શ્રી રામ દીપક પ્રગટાવીને કરવામાં આવી છે.
હા, એટલે ભૂરાને ઇંગ્લિશ શીખવાડ્યું, બ્યુટી પાર્લરમાં લઈ ગયા.
બાકુ દેખાતો સોંદેરામાં.
થોડીક શાંતિ રાખો, શાંતિ.
ઓય સોંદેરામાં બાકુ કો દેખાતું.
શાંતિ રાખો.
આખો દિવસ જુઓ, યાત્રાઓ કરતા કરતા રાત પડી ગઈ અને રાત પડી ગઈ અને રાત્રે ફાઇનલી હવે આપણો બ્લોગ પૂરો કરવાનો સમય આવે છે. પાછાથી પૂરો કરી રહ્યા છે બ્લોગ. જય શ્રી રામના નામ સાથે. જય ગિરનારી, જય શંકર મહારાજ. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યંગ બાવરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ગિરનારી, જય શંકર મહારાજ.